નમસ્તે મિત્રો, હું છું Krina Variya. તો આજે તમારા માટે મસ્ત વ્લોગ લઈને આવેલી છું, મસ્ત વાતાવરણ સાથે. તો આજે ગામડે તો બહુ જ વાવાઝોડા જેવું હતું, પણ ત્યારે ફોન બહાર કઢાય એમ નહોતો. તો અત્યારે તો બધું પલળી ગયું છે અને હવે બધું સાફ કરવું પડશે. તો જો આ બધું આટલું બધું ભીનું થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. આ બધું મેં ધોયું, આખું માટીવાળું ગારા ગારાવાળું થઈ ગયું હતું અને ડોલ ને બધું અમારું ઉડી ગયું હતું. જો એક ડોલ પણ હજી પેલી સાઈડ રખડે છે અને વરસાદ પણ બહુ જ સારો આવી ગયો છે. તો આવા ઠંડા વાતાવરણમાં જો બિલાડી બેન પણ અમારી ઘરે આવી ગયા છે. છુપાઈ છુપાઈને દૂધ પીવા જવું હતું એને. જો હવે હું જઈ રહી છું કિચનમાં. કિચનની હાલત પણ બહુ જ ખરાબ થઈ ગઈ હતી વરસાદના કારણે. અહીંયા તાપડું ઢાંકી દીધું તો પણ પવનના કારણે ઉડીને બધું ખરાબ થઈ ગયું. ઠંડા વાતાવરણમાં મેં પોપકોર્ન બનાવ્યા છે. મેં કીધું પોપકોર્ન ખાતા ખાતા મૂવી જોઈએ, એન્જોય કરીએ. તો આજના બ્લોગમાં તમને મેં બના બતાવ્યો વરસાદ. જો આ બિલાડીને પણ તમારી સાથે વાત કરવી છે. શું બોલ, શું કેવું છે તારે? બિલાડી બેન હવે થઈ ગયા છે શાંત અને હું પણ હવે જઈ રહી છું મૂવી જોવા માટે. આવા વરસાદમાં આ બધું સાફ કરીને હવે મૂવી જોતા જોતા પોપકોર્ન ખાઈશ અને મૂવીની મજા માણીશ. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા ગામમાં વરસાદ છે એની પણ કોમેન્ટ કરજો.